આપણે બધા આરોગ્યને લગતા મોટા મોટા લક્ષ્યોની વાત તો સાંભળીએ છીએ, પણ એ હકીકતમાં કેવી રીતે પૂરા થાય છે? ક્યારે વિચાર્યું છે? આ બધાનો જવાબ છે ને એ અસરકારક કમ્યુનિકેશનમાં છુપાયેલો છે. તો ચાલો, આજે આપણે એ જ સમજવાની કોશિશ કરીએ કે કેવી રીતે ખાલી માહિતીને એક સાચા, વાસ્તવિક બદલાવમાં ફેરવી શકાય છે. એક સવાલ છે, શું ખાલી લોકોને માહિતી આપી દેવાથી કોઈ મોટો ફેરફાર લાવી શકાય? મતલબ વિચારો કે કોઈ જગ્યાએ એક પોસ્ટર લગાવી દીધું કે પછી ટીવી પર એક જાહેરાત બતાવી દીધી, તો શું લોકોની વર્ષો જૂની આદતો બદલાઈ જશે? ના, નહીં બદલાય, ખરું ને? બસ, આ જ સવાલ આપણને આજના મુદ્દાના ઊંડાણમાં લઈ જાય છે. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં સમજીશું કે માહિતીને એક્શનમાં કેવી રીતે બદલવી. પછી પરિવર્તનના ત્રણ લેવલ વિશે વાત કરીશું. એ પછી આવશે હાઈ ઇમ્પેક્ટ કમ્યુનિકેશન, પછી સફળતાની બ્લુપ્રિન્ટ અને છેલ્લે કયું ટૂલ ક્યારે વાપરવો. ચાલો ત્યારે શરૂઆત કરીએ આપણા પહેલા સેક્શનથી, માહિતીથી ક્રિયા સુધી. અહીં આપણે હેલ્થ કમ્યુનિકેશનનો એકદમ પાયો સમજીશું. જુઓ, હેલ્થ એજ્યુકેશનનો મુખ્ય ગોલ એકદમ સિમ્પલ છે, લોકોને હેલ્ધી આદતો પાડવા માટે પ્રેરણા આપવી. પણ અસલી સવાલ એ છે કે આ થાય કેવી રીતે? બસ, આ કેવી રીતેનો જવાબ જ એ કમ્યુનિકેશન મોડલ્સમાં છે, જેની આપણે હવે વાત કરવાના છીએ. તો હવે આપણે એક પછી એક કમ્યુનિકેશનના ત્રણ અલગ અલગ લેવલ જોઈશું. આને તમે એક સીડી જેવું સમજી શકો છો. આપણે સૌથી સરળ પગથિયાથી શરૂ કરીને સૌથી અસરકારક અને મોટા લેવલ સુધી જઈશું. તો આપણી સીડીનું પહેલું અને સૌથી બેઝિક પગથિયું છે આઈએસી, એટલે કે ઇન્ફોર્મેશન, એજ્યુકેશન એન્ડ કમ્યુનિકેશન. આનો ફોકસ એકદમ સીધો છે, બસ માહિતી ફેલાવો અને લોકોમાં જાગૃતિ લાવો. તો આઈઈસીમાં શું થાય? એમાં મોટાભાગે માસ મીડિયાનો ઉપયોગ થાય છે. મતલબ કે પોસ્ટર છપાવી દીધા, પેમ્ફલેટ વેચી દીધા કે પછી ટીવી પર જાહેરાત આપી દીધી. આ બધું you know one way communication છે. તમે માહિતી આપી દીધી, પણ સામેથી કોઈ ફીડબેક કે પ્રતિભાવ મળવાની શક્યતા બહુ ઓછી હોય છે. ઓકે, હવે આવીએ સીડીના બીજા પગથિયા પર, બીસીસી, એટલે કે બિહેવિયર ચેન્જ કમ્યુનિકેશન. અહીં વાત ખાલી માહિતી આપવા પર અટકતી નથી. આનો સીધો હેતુ છે લોકોના વર્તનમાં, એમની આદતોમાં સાચો બદલાવ લાવવો. તો આઈઈસી અને બીસીસી વચ્ચેનો ફરક અહીં એકદમ ક્લિયર દેખાય છે. જો, આઈઈસીનો ગોલ હતો ખાલી જાગૃતિ લાવવાનો, જ્યારે બીસીસીનો ગોલ છે સીધો વર્તનમાં બદલાવ લાવવાનો. અને એટલે જ એમાં માસ મીડિયા નહીં પણ કાઉન્સેલિંગ કે ડેમોન્સ્ટ્રેશન જેવી પદ્ધતિઓ વપરાય છે. આમાં ફીડબેક પણ ડાયરેક્ટ મળે છે, કારણ કે આ ટુ વે કમ્યુનિકેશન છે.
અને હવે આપણી સીડીનું સૌથી ઉપરનું, સૌથી વ્યાપક પગથિયું, એસબીસીસી, એટલે કે સોશિયલ અને બિહેવિયર ચેન્જ કોમ્યુનિકેશન. આ મોડેલ સૌથી પાવરફુલ છે, કારણ કે એ ખાલી એક વ્યક્તિ પર ફોકસ નથી કરતું. એ વ્યક્તિ, એના પરિવાર અને એના આખા સમાજને ટાર્ગેટ કરે છે. આનો હેતુ સામાજિક માન્યતાઓ બદલવાનો છે. આનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે કોઈ ગામમાં ખુલ્લામાં શૌચ બંધ કરાવવાનું અભિયાન. અહીં મુદ્દો ખાલી એક વ્યક્તિને ટોયલેટ વાપરતા શીખવવાનો નથી. અહીં તો આખા ગામની જે સામાજિક માન્યતા છે, જે વર્ષો જૂની પરંપરા છે, એને બદલવાની વાત છે. આ છે એસબીસીસીની તાકાત. તો આ ચાર્ટમાં આપણે એકદમ સાફ જોઈ શકીએ છીએ, આઈસીની અસર ઓછી છે, કારણ કે એ ખાલી જાગૃતિ ફેલાવે છે. બીસીસીની અસર થોડી વધારે છે, કારણ કે એ વર્તન બદલે છે. અને એસબીસીની અસર સૌથી વધારે છે, કારણ કે એ આખા સમાજને બદલવાની ક્ષમતા રાખે છે. સિમ્પલ! ઓકે, તો આપણે ત્રણ મુખ્ય લેવલ તો જોયા, પણ હવે એક ખાસ ટૂલની વાત કરીએ. એક એવો અભિગમ જે બહુ જ શક્તિશાળી છે અને ખાસ પરિસ્થિતિઓમાં જ વપરાય છે. આ છે કોમ્બી, જેનું પૂરું નામ છે કમ્યુનિકેશન ફોર બિહેવિયરલ ઇમ્પેક્ટ. આને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડબ્લ્યુએચઓએ બનાવ્યું છે. અને આની ખાસિયત શું છે? આનો ફોકસ છે ફાસ્ટ રિઝલ્ટ્સ પર, એવા પરિણામો જે ઝડપથી મળે અને જેને આપણે માપી પણ શકીએ. તમને યાદ છે પેલું પાંચ વાગે પાંચ મિનિટવાળું અભિયાન, જે ડેન્ગ્યુ રોકવા માટે હતું? બસ, એ કોમ્બીનું એક ક્લાસિક ઉદાહરણ છે. કેવું યાદ રાખવામાં સહેલું છે, શોર્ટ ટર્મ છે અને એનાથી શું ફરક પડ્યો એ માપી પણ શકાય છે. આ જ તો કોમ્બી છે. સારું, તો અત્યાર સુધી આપણે એ સમજ્યા કે શું કરવું જોઈએ, આઈઈસી, બીસીસી, એસબીસીસી. પણ હવે સવાલ એ છે કે આ બધું કેવી રીતે કરવું? એના માટે આપણી પાસે છે એ સી ડી એ. યાદ રાખજો, એ સી ડી એ પોતે કોઈ કમ્યુનિકેશન મોડલ નથી. એ તો કોઈ પણ અભિયાનને પ્લાન કરવા માટેની એક બ્લુપ્રિન્ટ છે, એક ફ્રેમવર્ક છે. એસીકાડાના પાંચ સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલું, એસેસમેન્ટ, એટલે કે પરિસ્થિતિ શું છે એ સમજો. બીજું, કમ્યુનિકેશન એનાલિસિસ, એટલે કે લોકો સુધી માહિતી કેવી રીતે પહોંચે છે એનું વિશ્લેષણ કરો. ત્રીજું, ઓડિયન્સ સેગમેન્ટેશન, એટલે કે આપણે કોની સાથે વાત કરવાની છે એમને અલગ અલગ ગ્રુપમાં વહેંચો. ચોથું, ડિઝાઇન, હવે આખો પ્લાન તૈયાર કરો. અને પાંચમું, ફરીથી એસેસમેન્ટ, એટલે કે આપણો પ્લાન કેટલો સફળ રહ્યો એનું મૂલ્યાંકન કરો. તો ચાલો, એક નાનકડો સવાલ. એસીટીએ મોડેલનો કયો ભાગ એવું કહે છે કે વસ્તીને અલગ અલગ ગ્રુપમાં વહેંચીને ટાર્ગેટ કરવી જોઈએ?
હા, બિલકુલ સાચું. Audience segmentation. અને આ બહુ જ જરૂરી છે, કેમ કે દરેક ગ્રુપને સમજાવવાની રીત અલગ અલગ હોય છે, ખરું ને? ચાલો, તો હવે આપણી પાસે વ્યૂહરચના પણ છે અને પ્લાનિંગનું ફ્રેમવર્ક પણ છે. હવે વાત કરીએ એ સાધનોની, એ ટૂલ્સની, જેનાથી આપણે આ બધું હકીકતમાં કરી શકીએ છીએ. આપણી પાસે મુખ્યત્વે ત્રણ પ્રકારની પદ્ધતિઓ છે: માસ, ગ્રુપ અને ઇન્ડિવિજ્યુઅલ. હવે આ ટેબલ જુઓ. માસ મીડિયા એટલે કે ટીવી, રેડિયો, એની પહોંચ બહુ જ મોટી છે, પણ એની અસર ઓછી હોય છે. પછી આવે ગ્રુપ મેથડ્સ, જેમ કે રોલ પ્લે, એમાં પહોંચ ઓછી પણ અસર થોડી વધારે. અને છેલ્લે ઇન્ડિવિજ્યુઅલ મેથડ, જેમ કે કાઉન્સેલિંગ, એની પહોંચ સૌથી ઓછી છે, પણ એની અસર સૌથી સૌથી વધારે હોય છે. તો આનો સીધો મતલબ શું થયો? કે સૌથી અસરકારક પદ્ધતિ છે ઇન્ટરપર્સનલ કમ્યુનિકેશન, મતલબ કે વન ટુ વન વાતચીત, કાઉન્સેલિંગ જેવી. કેમ? કારણ કે એમાં તમે સામેવાળાની વાત સાંભળી શકો છો, એમનો ફીડબેક લઈ શકો છો. આ ટુ વે પ્રોસેસ છે. પણ એનો મતલબ એ નથી કે આપણે ખાલી ઇન્ડિવિજ્યુઅલ મેથડ જ વાપરવી. ના, સૌથી બેસ્ટ અને સૌથી સફળ અભિયાન એ હોય છે જેમાં આ ત્રણેયનું મિશ્રણ હોય. મોટા પાયે જાગૃતિ ફેલાવવા માટે માસ મીડિયા વાપરો, લોકોને જોડવા માટે ગ્રુપ એક્ટિવિટી કરાવો અને ઊંડી અને કાયમી અસર માટે વન ટુ વન કાઉન્સેલિંગ કરો. આ એક બેલેન્સ્ડ એપ્રોચ છે. તો ચાલો, એકદમ ફટાફટ આખા મુદ્દાને રિવાઇઝ કરી લઈએ. શું યાદ રાખવાનું છે? આઈઈસી એટલે જાગૃતિ, બીસીસી એટલે વ્યક્તિનું વર્તન, એસબીસીસી એટલે આખા સમાજની માન્યતા, કોમ્બી એટલે એકદમ ફાસ્ટ, માપી શકાય એવા પરિણામ અને આ બધાને પ્લાન કરવા માટેનું ફ્રેમવર્ક એટલે એસીડીએ. બસ, આટલું યાદ રાખશો તો પણ ઘણું છે. તો હવે આપણે આ બધા મોડેલ્સ અને પદ્ધતિઓ વિશે જાણીએ છીએ. આપણી પાસે ટૂલ્સ છે, આપણી પાસે પ્લાનિંગ ફ્રેમવર્ક પણ છે, પણ હવે સૌથી મોટો અને અસલી સવાલ એ છે કે આ બધા સાધનોનું કયું મિશ્રણ વાપરીને આપણા સમુદાયો માટે, આપણા સમાજ માટે એક વધુ સ્વસ્થ ભવિષ્ય બનાવી શકીએ? આ સવાલનો જવાબ આપણે બધાએ સાથે મળીને શોધવાનો છે, ખરું ને?